ખડ પાણીને ખાખરા, ધરતી લાપડિયાર, વગર દીવે વાળું કરે પડ જોવો પાંચાળ. વિશ્વભરમાં તરણેતરનો લોકમેળો ધરાવે છે આગવી ઓળખ. 4 દિવસ સુધી યોજાશે તરણેતરનો મેળો. મેળામાં કરાશે ગ્રામીણ ઓલિમ્પિકનું ભવ્ય આયોજન. સુરેન્દ્રનગરના વિશ્વ પ્રસિદ્ધ તરણેતરના મેળાને લઈને મહત્વના સમાચાર આવ્યા છે. આગામી 6ઠીથી 9મી સપ્ટેમ્બર સુધી તરણેતરનો મેળો યોજાશે. તરણેતરના મેળાને 4 દિવસ માટે યોજવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. મેળાની કામગીરી 31મી ઓગસ્ટથી શરૂ કરી દેવામાં આવશે. ભાતીગળ સંસ્કૃતિની ઝાંખી કરાવતો વિશ્વભરમાં પ્રસિદ્ધ છે આ મેળો. ભારતના મોટા મેળામાંનો એક છે અને જે ધરતી પર ભરાય છે તે ધરતી એટલે પાંચાળ. એના વિશે અનેક દુહાઓ લોકસાહિત્યમાં પ્રસિદ્ધ છે. ભારતભરમાં ત્રિનેત્રેશ્વર મહાદેવના માત્ર બે મંદિરો છે. તરણેતરનું ત્રિનેત્રેશ્વર મહાદેવ અને હિમાલયમાં બદ્રિકાશ્રમ પાસેનું ત્રિનેત્ર તીર્થ. બંને શિવાલયો પ્રાચીન અને પૂજનીય છે. મહાભારત અનુસાર દ્રૌપદીનો સ્વયંવર તરણેતરમાં યોજવામાં આવ્યો હતો. ઐતિહાસિક રીતે જોઈએ તો તરણેતરનું મંદિર 10મી સદીનું હોવાની શક્યતા મંદિરની શૈલી ગુર્જર પ્રતિહાર પ્રકારની હોવાથી સંશોધનકારો કહે છે. આ મેળામાં રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ, Sports Authority of Gujarat, Gandhinagar અંતર્ગત 19મી ગ્રામીણ ઓલિમ્પિકનું ભવ્ય આયોજન પણ કરવામાં આવ્યું છે. આ ગ્રામીણ ઓલિમ્પિકમાં પ્રથમ દિવસે 16 વર્ષ સુધીના ભાઈઓ તથા બહેનો માટે 100 મીટર દોડ, 200 મીટરની દોડ અને 800 મીટરની દોડ અને લાંબી કૂદની રમતો યોજાશે. જ્યારે ઓપન કેટેગરીના ભાઈઓ તથા બહેનો માટે ટૂંકી દોડ, લાંબી દોડ, ગળાફેંક, લંગડીની સ્પર્ધા પણ યોજાશે.